જય સિયારામ, હર હર મહાદેવ. આજ રોજ જે અટલાદરા પોલીસમાં જે બનાવ બનેલો છે લવ જિહાદનો, આ પાદરાની નાબાલિગ એક છોકરી છે, તેના સાથે એક પચીસ વર્ષના વીરધર્મીએ એને ફસાવેલી છે અને આ સતત એનો દુરુપયોગ કરીને આ છોકરીને વારંવાર બ્લેકમેલ કરીને એને પર દુષ્કર્મ આચર્યો છે. અને આ આ એક વખત કિસ્સો નહીં, એના ઘરમાં આ બીજી વખત કિસ્સો થયો છે. છેલ્લા છ વર્ષમાં એના કાકાના છોકરાએ પણ આ જ મોહલ્લાની જે ફરી જે વિસ્તાર છે અમારા અંબાશંકરી મંદિર, તે જ વિસ્તારમાં એક છોકરીનું છ વર્ષ પહેલાં પણ નામ લીધેલું અને છ વર્ષ પહેલાં પણ લવ જિહાદની પાદરામાં મેટર બનેલી અને આ બીજી વખત પણ આ જ પરિવારના એક પેશા વખતે વકીલ છે, પણ વકીલની ભાષા એને નથી ખબર.
આ જે વિધર્મી છે ક્યાં રહે છે, એનું શું નામ છે?
આ આ વિધર્મીનું નામ છે ને સલમાન કરીને નામ છે એનું, અને આ વિધર્મી અંબાશંકરી મંદિર કહું ત્યાં રહે છે.
આ શું ધંધો કરે છે?
આ વકીલ છે પેશાથી.
એટલે એને ફસાઈ હતી કઈ રીતે?
આ છોકરાનું નામ સદ્દામ છે, સોરી સદ્દામ છે, સદ્દામ.
સદ્દામ, એ સદ્દામે આ છોકરીને ફસાઈ હતી કઈ રીતે?
હા, આ છોકરીને ફસાયેલી એના માટે કે પહેલાં ફ્રેન્ડશીપ કરી, એને એવું કીધું કે ભાઈ આ હિન્દુ ધર્મ પણ મેં માનું છું, હિન્દુ ધર્મ પણ મને બહુ ગમે છે. બે ત્રણ વખત ખાલી ખાલી એ મંદિરમાં ગયો, ત્યાર પછી આ છોકરીને વિશ્વાસમાં મૂકીને આ કૃત્ય કર્યું છે.
એટલે ક્યાંક ને ક્યાંક છોકરીની સાથે છેતરપિંડી કરવામાં આવી.
છેતરપિંડી પણ કરવામાં આવેલી છે અને એના પર દુષ્કર્મ પણ ગુજાર્યો છે એને.
કેટલી વાર દુષ્કર્મ?
આ અંદાજે ત્રણ વખત ગુજારેલો છે એને. છોકરીનું આ બયાન છે. મારું નામ અજયસિંહ પરમાર છે, હિન્દુ એકતા સંગઠન સંસ્થા.
ક્યાં અને શું ઘટના બની છે અને ક્યાં આવ્યા છો તમે?
આજે જાણતા જાણવા મળ્યું છે કે જે હિન્દુ સમાજની જે લવ જિહાદ આપણે કહીએ છીએ, એ લવ જિહાદમાં આજે હિન્દુ સમાજની દીકરીને જ્યારે ધાક ધમકી આપી જે દુષ્કર્મીનો જે વિષય આવ્યો છે, એની અંદર આજે વડોદરાના તમામ હિન્દુ સંગઠન ખૂબ જ મોટી સંખ્યામાં આજે પોલીસ સ્ટેશન આવ્યો છે. આ દીકરીને ન્યાય અપાવવા માટે તમામ સંગઠન ભેગા થયા છે અને પોલીસ પ્રશાસનને આજે અમે ફરિયાદ લખાઈ છે કે આ જે દુષ્કર્મી છે, એ જે આ દીકરી છે ખૂબ જ સગીર વયની છે, એને ખૂબ જ એના પરિવારને ખૂબ ધાક ધમકી આપી છે અને ફરિયાદ ના કરવાની પણ ધમકી આપી છે. અમારા હિન્દુ સમાજના ચાર પાંચ દીકરાઓ આ છોકરાની પાછળ હતા, એમને પણ ધાક ધમકી આપી છે એવા માહિતી મળી છે. અગાઉ પણ આ જે ગુનેગાર છે એની પર ઘણી દીકરીઓના ઉપર અમાનુષ અત્યાચાર કર્યા છે એવા મને બાતમી મળી છે. અને આજે પોલીસ પ્રશાસનને અમે કહેવા માગીએ છીએ આપની માધ્યમથી કે જે આ દુષ્કર્મી છે એને કડકમાં કડક સજા મળે એ ન્યાય માટે આજે ભેગા થઈ અને ફરિયાદ નોંધાવી છે અમે.
જી બાપુ, કંઈક સૂત્રો અનુસાર એવું જાણવા મળ્યું કે જે દુષ્કર્મ આચરનાર એડવોકેટ છે એને કંઈક એડવોકેટની ધમકી આપતો હતો, કંઈક કાયદા કાનૂની.
એમાં હિન્દુ સમાજની એક એડવોકેટ છે જેનો હોદ્દાનો ઉપયોગ કરી આ જે દુષ્કર્મી છે એને સપોર્ટ કર્યો હતો. એ હિન્દુ કહેવાય જ નહીં, એ પેલા એની જ ઓલાદ કહેવાય એવું કહેવાય અને એને કહેવું જોઈએ. અને આજે તમામ હિન્દુ સંગઠન અને આ મીડિયાના માધ્યમથી કહેવા માગીશ કે જે પણ એડવોકેટ હતી એનો રદ કરવામાં આવે અને એને ઘેર બેસાડી દેવામાં આવે.
આપનો પરિચય?
મનીષસિંહ પરમાર, ક્ષત્રિય કરણી સેના પરિવાર, રાષ્ટ્રીય સચિવ.